હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું અડદની ફોતરાવાળી દાળ. દાળને મેં અહીં પલાળી રાખી છે. અડધો કલાક માટે પલાળીને બધું પાણી નિતારી અને દાળને લઈ લીધી છે. હવે આપણે ગેસ ઉપર એક કુકર મૂક્યું છે ગરમ પાણી થવા માટે. હવે એમાં એક ચમચી જેટલું મીઠું ઉમેરીશ અને જે દાળ પલાળીને રાખી હતી એનું બધું પાણી નિતારી અને આપણે દાળને એડ કરી દઈશું. આ રીતના કુકરમાં દાળને એડ કરી દેવી. હવે આપણે કુકરનું ઢાંકણ ઢાંકી અને બેથી ત્રણ સીટી આપણે થવા દેવાની છે. આપણી દાળ બફાય ત્યાં સુધી આપણે દાળનો જે મસાલો છે તે કટ કરી લઈએ. અહીં મેં એક મીડિયમ સાઇઝની ડુંગળી કટ કરી છે, બેથી ત્રણ લીલા મરચાં, થોડું આખું લસણ અને થોડા મીઠી લીમડીના પાન અને એક નાનું ટમેટું કટ કર્યું છે. આપણી દાળ છે તે બફાઈ ગઈ છે. ત્રણ સીટીમાં આપણી દાળ છે તે બફાઈ ગઈ છે. આપણે આ રીતની જ દાળ બાફવાની છે. હજી આપણે વઘારી અને એકાદ સીટી કરશું એટલા માટે આ રીતની દાળ બાફી લેવી. હવે આપણે એ જ કુકરમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તેલ ગરમ થાય એટલે થોડું આખું જીરું ઉમેરવાનું છે. જીરું આપણું થોડું તેલમાં સતળાય એટલે મીઠા લીમડાના પાન એડ કરી દેવાના છે. મીઠા લીમડાના પાન થોડા તેલમાં શેકાય એટલે આપણે આખું લસણ એડ કરી દઈશું. લસણ આપણું થોડું હલકું બ્રાઉન થાય એટલે આપણે જે મરચી કટ કરીને રાખી છે એ લીલી મરચી એડ કરી દઈશું અને સાથે જ આપણે ડુંગળી કટ કરીને રાખી છે તે એડ કરી દઈશું. ડુંગળીની આ રીતના સ્લાઇસ કટ કરી લેવી. દાળમાં આ રીતની સ્લાઇસવાળી ડુંગળીનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. ડુંગળીને આપણે થોડી હલકી પિંક કલરની થાય ત્યાં સુધી ચડવા દેવાની છે. બેથી ત્રણ મિનિટ બાદ આપણી ડુંગળી છે તે તમે જોઈ શકો છો કે હલકી પિંક કલરની થઈ ગઈ છે. બસ આપણે આટલી જ એને ચડવવાની છે. હવે આપણે એમાં જે ટમેટાં કટ કરીને રાખ્યા છે તે ટમેટાં એડ કરી દઈશું. હવે આપણે એની ઉપર થોડા સૂકા મસાલા એડ કરી દઈશું. અહીં મેં દોઢ ચમચી જેવું ધાણા જીરું લીધું છે. એકાદ ચમચી જેવી હળદર એડ કરીશું. બે ચમચી જેવું લાલ મરચું પાવડર એડ કરીશું. બધું આપણે બરાબર મિક્સ કરી લઈશું. આપણે દાળ બાફવામાં મીઠું એડ કર્યું હતું એટલે આપણે અત્યારે મીઠું એડ નહીં કરીએ. દાળ નાખી અને પછી ટેસ્ટ કરીને જો મીઠું ઓછું હશે તો આપણે એડ કરીશું. બધા મસાલાને આપણે બે એક મિનિટ માટે આ રીતના ચોડવી લેવાનું છે. તમે જોઈ શકો છો આ રીતનો ટેક્સચર આવી ગયો છે. હવે આપણે દાળ છે તે એડ કરી દઈશું. આ રીતના બાફેલી દાળ આપણે એડ કરી દેવી. આપણી દાળ છે તે એડ થઈ ગઈ છે. હવે આપણે આને થોડું મિક્સ કરી લઈશું અને જરૂર પ્રમાણે આપણે હવે આમાં પાણી એડ કરવાનું છે. હવે હું અંદાજે અહીંયા એકાદ ગ્લાસ જેવું પાણી એડ કરું છું. હવે આને ઢાંકણ ઢાંકી અને હું એક સીટી થવા દઈશ.
એક સીટી જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો, આપણી દાળ છે તે પણ પરફેક્ટ થઈ ગઈ છે. અહીં મને પાણીનું પ્રમાણ થોડું વધારે લાગે છે, એટલે હું આને ખુલ્લી પાંચેક મિનિટ માટે હજી ચડવા દઈ, જેથી આપણી દાળ છે તે થોડી ઘટ થઈ જાય. દાળ થોડી ઉકળવા લાગે ને એટલે આપણે અહીંયા અડધો મેગી મસાલો એડ કરીશું. મેગી મસાલો એડ કરવાથી દાળનો ટેસ્ટ છે ને તે ખૂબ જ સરસ આવશે. જો હોય તો મેગી મસાલો જરૂર એડ કરવો. હું મારા બધા શાકમાં બને ત્યાં સુધી મેગી મસાલો એડ કરું જ છું. આપણી દાળ છે તે બની ગઈ છે. હવે આપણે આને એક વાસણમાં સર્વ કરી લઈએ. હવે આપણે આના ઉપર જીરું અને લસણનો વઘાર એડ કર્યો છે. તો આ રીતના આ દાળ બનાવવાથી ખૂબ જ ટેસ્ટી થાય છે. એકવાર આ દાળ બનાવજો અને મને કોમેન્ટ કરજો તમને મારી રેસિપી કેવી લાગી.